तो अभी हम ये डीवीडी को खोल के चेक कर रहे हैं, ख़राब हो गई है तो ऐसे ही मतलब।
તારે શું કેવું છે?
ગાઈસ લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરિએગા.
મારે કેવું છે કે હું કહી દઉં.
આ કાર્ય મામા છે, આ બતાવશે કશુંક.
અમે એને કાઢી રહ્યા છે, પછી દૂધને હું અત્યારે લગાવવાનું છે.
તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને સરસ મજાની સવાર થઈ ગઈ છે. તમે દાડો ઉગી ગયો દેખી શકો છો આ બાજુ. અને છેલ્લે અઠવાડિયાથી 15 દિવસથી આપણી ચેનલમાં જે વ્લોગ ડેલી આવતા હતા એ વ્લોગ નથી આવતા. એનું કારણ છે દોસ્તો કે બરોડા આવતો રહ્યો છું કામ માટે અને અહીંયા આગળ શું છે કે ટાઈમ મળતો નહીં વ્લોગ બનાવવાનો અને કામ પર જતો રહ્યો. એક તો પાછો કંપનીમાં કામે જઉં છું એટલે તે ફોનને પણ નો એલાવ છે, એટલે આગળ તો કડિયા કામના પણ વ્લોગ બનાવી નાખતો હતો, પણ અત્યારે એ પણ થતું નથી અને ટાઈમ ઓછો રહેશે. સાંજે આવીને રૂમ પર પણ ટાઈમ નથી રહેતો, એના કારણે વ્લોગ આવતા નથી. પણ આજે આપણે સરસ મજાનો વ્લોગ લઈને આવી ગયા છે. તો ફિલહાલ આપણે રૂમ પર છે અને હવે નાસ્તો કરીને જઈએ કામ પર. આજે પણ જવાનું તો છે કંપનીમાં જ, પણ તો પણ મેં વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે, તો ટ્રાય કરીશ વ્લોગ બનાવવાનો. તો બને રહેજો વ્લોગમાં. આપણે નાસ્તો કરી અને પછી જઈએ કામ પર. ચલો, પૌવા બની ગયા પણ ખાઈ લે, ખાઈ લીધા. તો આ તમે દેખી શકો છો પૌવા બની ગયા છે કમ્પ્લીટ. તો હવે આપણે થોડોક નાસ્તો કરી લઈએ અને પછી જઈએ કામ પર.
हाँ तो एक काम करना शमी, वो जरा जवाहरनगर वाले 19 के।
હા, તો અહીં યુપીના ભૈયા લોકો વધારે કામ કરે છે આ કંપનીમાં અને તમે આ જોઈ શકો છો બધા ટોપીઓ પહેરી પહેરીને, જાકેટો પહેરી પહેરીને સ્પેશિયલ પાલક બાંધવાવાળા છે આ લોકો અને એની સાઈડમાં જ અમે કરીએ છીએ. તો દોસ્તો અહીં શું છે કે કંપની છે એટલે અંદર મોબાઈલનો નો એલાવ છે. હું ફોન તો અંદર લાવ્યો છું પણ એ શૂટિંગનું બિલકુલ નો એલાવ છે. કદાચ કોઈ કેમેરામાં આપણે આવી જઈએ તો આપણને ઓફિસમાં બોલાવે એવી સંભાવના પણ છે, એટલે વધારે શૂટિંગ કરી નથી શકતો. બાકી અંદર આપણે પ્લાસ્ટરનું કામ કરી રહ્યા છે અને તમે પાછળ દેખી શકો છો કંપની છે અને આ બાજુ પણ દેખી શકો છો. તો વધારે શૂટ કરતા નથી. બાકી બપોરે આપણે ખાવા મળીશું, ખાવા છૂટીશું ત્યારે થોડુંક શૂટ કરીશું અને નાનકડો વ્લોગ બનશે. બસ કંપનીમાં કામ કરી રહ્યો છું એટલે લોંગ વ્લોગ નહીં બનાવતો અને ફસાઈ ગયો એમ કે તો એ ચાલે, કારણ કે કંપનીમાં શૂટ નહીં કરી શકતો. તો મળીએ આપણે ખાવા છૂટીને બપોરે. તો દોસ્તો, બપોરે ખાવા છૂટ્યા ત્યારે ચેકિંગવાળા સર આવેલા હતા અને કંપનીમાં મોબાઈલની બિલકુલ ન અલાવ છે અને મેં ખાવા છૂટ્યા ને ત્યાં ચેકિંગવાળા સાહેબ આવેલા હતા, એટલે પછી ત્યાં આગળ શૂટિંગ નહીં કરી શક્યો. બાકી અત્યારે આપણે ઘરે જઈ રહ્યા છે અને બસ બન્યા રહો આગળ, હવે શું શું થાય છે એ જોતા રહો. બાકી દિવસે તો આપણને શૂટિંગ કરવાની મળ્યું, બાકી અત્યારે આપણે જઈ રહ્યા છે રૂમ પર. તો પેલી બાજુ આગળ ત્યાં આપણી રિક્ષા આવે છે, તો આપણે છૂટી ગયા છે ને હવે જઈએ રિક્ષામાં અને રિક્ષામાં બેસીને જઈએ ઘરે. તો બન્યા રહો.
पे आ गए। तो अभी हम ये डीवीडी को खोल के चेक कर रहे हैं, ख़राब हो गई है, तो ऐसे ही मतलब मस्ती कर रहे हैं, खेल रहे हैं। तो अब संदीप भैया आ गए, नहा धो के मज़े करेंगे। तो अभी हम उनसे पूछते हैं आगे क्या करते हैं। बोलो संदीप भैया।
હા, તો દોસ્તો ઘરે આપણે આવી ગયા છે અને તમે ડુગ્ગુની કમેન્ટ કરી હતી, તો આ છે ડુગ્ગુ. લગભગ 1.5થી 2 મહિના પછી તમને મળાવી રહ્યો છું. તો હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈએ અને મળીએ પછી શું શું થાય છે. બાકી ડુગ્ગુ, તારે શું કહેવું છે?
ગાઈસ લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરિએગા.
મારે કેવું છે તો હું કહી દઉં.
હા, અચ્છા, આપણે
આ કાર્ય મામા છે, આ બતાવશે કશુંક.
અમે એને કાઢી રહ્યા છે, પછી દૂધને દુગ્ગુને હું અત્યારે લગાવવાનું છે.
ઊંચું રાખ, ફેસ આવું જોઈએ એમનું બસ.
અને શિવાને પહેરાવાનો છે ઘરે.
અને આ છે શિવ, આ છે બહુ તોફાની છે. આમ ફેર આ બાજુ બસ શિવ છે. તારે શું કેવું છે? આ સાંભળતો જ નહીં, આખી ડીવીડી ખોલી નાખી છે અને 10 વાર ના પાડી છે તો આને ખોલે છે હવે.
तो गाइस अगली वीडियो में मिलते हैं। Like and subscribe me and
बस अब बोलना है तेरे को, अब बोलना है, अब बोलना है, जो भी तू बोला।
Sandeep भैया।
हाँ बस अब
लाइक एंड सब्सक्राइब। वीडियो पसंद आई हो तो इसको लाइक और सब्सक्राइब करेगा और न्यू वीडियो।
थोड़ा लंबा रख, तेरे मुंह से तेरे होठ हटा रहे हैं बस।
ओके गाइस, अगर ये वीडियो अगर आपको अच्छी लगे तो लाइक एंड सब्सक्राइब करिएगा और अगर आप
મેં તારી બાજુ જોવા જાય તો મારે કઈનું કઈ વળી ગયું.
શું હતું?
चैनल पे नए हो तो सब्सक्राइब करिएगा।
આ ડબ્બી મેં બનાવી હતી
और आप इस वीडियो पे कमेंट करते हैं तो अगले आपको वीडियो पे शाउट आउट ज़रूर मिलेगा।
ઘી કાઢવા માટે.
संदीप भैया, मैं रिक्वेस्ट करूंगा संदीप भैया से आपको शाउट आउट मिल के रहेगा। तो ये लीजिए, अब हम संदीप भैया से मिलते हैं। तो ये वीडियो इसी पे एंड होता है।
હા, કર દે બંધ,
संदीप भैया बाय बोल दो।
બાય. તો દોસ્તો સાંજના વાગી ગયા છે, સાંજના 9 વાગી ગયા છે, 9 9:30 થવાયા છે અને આપણે કમ્પ્લીટ આપણું જે બધું કામ પતાવી નાખ્યું છે. રૂમ પર આવીને અને ખાવાનું પણ ખાઈ લીધું છે અને તમે જોઈ શકો છો મમ્મી હવે ખાય છે અને આપણે ખાઈ લીધું છે અને બસ વધારે નહીં. હવે અહીંયા આપણા ભીખા કાકા આવ્યા છે અને બધા બેઠા છે, તો બેઠા બેઠા અહીંયા આગળ વાતો કરીએ છીએ અને બસ વ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. બાકી મને લાગે છે આજના વ્લોગમાં તમને કદાચ મજા તો ના આવી હોય, કારણ કે કંપનીમાં કામ હતું એટલે વધારે શૂટિંગ નહીં કરી શક્યો. બાકી તમને કેવો લાગ્યો વ્લોગ જરૂરથી કમેન્ટમાં કહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને બાય બાય.